મને કાલે રાત્રે ખબર પડી, વિજાપુર તાલુકાનું મોતીપુરા ગામ એટલે વસઈ ડાભલા પોલીસ સ્ટેશનમાં ના તાબામાં આવે, ત્યાં આગળ વઘાજી ઠાકોર નામના અમારા એક યુવક ત્યાં ખેતરમાં ખેતીકામ કરતા હતા. ખેતીકામ કરતાં કરતાં કંઈક એક વાયર તૂટ્યો, એના કારણે કંઈક સામેવાળા માણસ સાથે બોલાચાલી થઈ. એ બોલાચાલીના બોલાચાલી થયા પછી કંઈક વરઘાઝૂમ થઈ. વરઘાઝૂમ એટલે હાથ પાઈ તેવું કંઈક બનાવ બન્યો હતો. એ બનાવ બનવાની બનવાની સાથે જ એ નીચે પડી ગયા. નીચે પડી ગયા પછી એમનું મૃત્યુ થયું છે. એ મૃત્યુના કારણે કાલે ગઈકાલે એ પીએમ કરવા માટે એ ડેડ બોડીને લાવ્યા છે. ત્યાંના પીઆઈ એમની વાત સાંભળતા નથી. એક તરફી વાત ચલવી અને કઈ રીતે આનો નિકાલ કરવો એ તરફ જ્યારે પીઆઈનું વલણ છે, ત્યારે સમગ્ર આ વિસ્તારના તમામે તમામ આગેવાનો અમે મેં મળ્યા છીએ. મેં અત્યારે ડીએસપીને વાત કરી છે, એ અત્યારે અહીં આવે છે. કાલની ડેડ બોડી અહીં પડી છે, કાલનું પીએમ થઈ ગયું છે અને પીએમ થઈ ગયું હોવા છતાંય એ જાણવા જોગ પણ ફરિયાદ દાખલ કરતા અરજી અરજી લેતા નથી. જે બનાવ બન્યો છે જે બનાવ બન્યો છે એની પણ એ ફરિયાદ નોંધતા નથી. ત્યારે અત્યારે મેં ડીએસપીને વાત કરી છે, અત્યારે પીઆઈ આવે છે. કાલે જે બનાવ બન્યો છે એ બનાવની જે એફઆઈઆરમાં એફઆઈઆર થઈ જાય એટલે આ ડેડ બોડી એ લઈ અને એમના વિસ્તારમાં જઈ અને એનો નિકાલ કરવાનું નક્કી કર્યું છે. પરંતુ પીઆઈ એ સામેવાળા વ્યક્તિનો વકીલ હોય એ રીતે વાત કરી અને કઈ રીતે આ ગરીબ માણસને અન્યાય કરવો એ તરફ એ તપાસ લઈ જવા માગે છે. અમારું કહેવું છે કે મરણ કોઈ પણ કારણે થયું હોય, પરંતુ જે નાનો નાનો બનાવ બન્યો છે એ બનાવીની બનાવની એફઆઈઆર થવી જોઈએ. એ એફઆઈઆર થાય એટલે અમારી વાત પૂરી થાય.